શું ઘટના બની હતી અહીંયા?
હું ચલાવતો હતો. અમે સુરતથી જતા હતા કેશોદ માટે અને અમારી જે ગાડી ચાલી રહી હતી અને બાજુમાં જે ગાડી ચાલતી હતી, હવે એને બાજુમાં જે આવું કરી અને એને બચાવવા માટે અમે સ્લો મારી અને એને સ્લો મારી, નહીં તો ગાડી વહી ગઈ છે. અને અમારા સ્લો મારવાથી પાછળની જે ગાડી જે છે ટ્રક, એ એની બેલેન્સિંગ ખોવાઈ ગયું, એટલે એને અમને બચાવવા માટે અથવા તો કંઈ પણ હોય એને ટ્રેક ફેરવી નાખ્યો અને એ જે ટોલું જે છે એ અમારી ઉપર પડ્યું. આ રીતનો આખો બનાવ.
એટલે ઘટનામાં કોઈને ઈજા થઈ છે કે નહીં?
ઘટનામાં માતાજીની કૃપા છે, ઈશ્વરીય શક્તિ છે કે કદાચ આ જે પોઝિશનની અંદર આપ જોવો છો કે કદાચ આની અંદર કોઈ માણસ બચી જ ના શકે, પણ અમને એટલું જ ઈજા થઈ છે. એટલે આ મા ભગવતીની અને અમારા જે સત્કાર્યો અમે કરી રહ્યા છીએ, અમારું ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ ચાલે છે સુરતની અંદર, જે દીકરીઓ માટેના સરસ મજાના કાર્યો કરે છે અને એ કાર્ય કરવા માટે અમે અત્યારે કેશોદ માટે જતા હતા. આવતીકાલનો અમારો પ્રોગ્રામ છે ત્યાં.
એટલે ગાડીમાં કેટલા જણ હતા?
4 જણા હતા.
એટલે ઈજા સામાન્ય જ થઈ જ બધાને?
સામાન્ય પણ નથી થઈ, એમ માનો ને બચી જ ગયા છે.
એટલે બચી ગયા બધા?
અને આ પોઝિશનની અંદર કોઈ માણસ બચે એવો અમને વિશ્વાસ નથી થતો.
એટલે ક્યાંથી ક્યાં જતા હતા તમે?
અમે સુરતથી કેશોદ જતા.
ઓકે, આપનું નામ?
મારું નામ સંદીપ માણી.